હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું આપની આ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. તો આજે હું તમારા માટે લઈને આવી ગઈ છું ધોરણ છ વિષય ગણિત પાઠ બે પૂર્ણ સંખ્યાઓની સ્વાધ્યાયન પોથીનો ભાગ બે, જેનું સમજૂતી સાથેનું સચોટ સોલ્યુશન. તે પહેલાં તમે જો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો. તો ચાલો આપણે પૂર્ણ સંખ્યાઓની સ્વાધ્યાયન પોથીની સમજૂતી મેળવીએ. તો અહીં પૂર્ણ સંખ્યાઓનો આપણો સૌથી પહેલો પ્રશ્ન છે કે સાચો વિકલ્પ પસંદ કરીને બોક્સમાં લખો. તો તેનો પહેલો પ્રશ્ન છે કે અડતાળીસ અને અઠ્યાસી વચ્ચે કેટલી પૂર્ણ સંખ્યાઓ આવે? તો તેનો જવાબ થશે ઓપ્શન સી ઓગણચાલીસ. બીજું, નીચેના કેટલાક શહેરોનું તાપમાન આપેલ છે, તેમાંથી કયા શહેરમાં ઠંડી સૌથી વધુ હશે? તો એનો જવાબ થશે ઓપ્શન બી અંબાજી, ત્રીસ ડિગ્રી સેલ્સિયસ. એના પછી ત્રીજું છે કે નવસો નવ્વાણુંની તરત પછીની અને તરત પહેલાંની સંખ્યાઓનો ગુણાકાર કેટલો થાય? જવાબ થશે બી નવ લાખ અઠ્ઠાણું હજાર. ચોથું, નીચેના પૈકીની પૂર્ણ સંખ્યાઓમાં કઈ પૂર્ણ સંખ્યા પૂર્વે અન્ય કોઈ પૂર્ણ સંખ્યા ન મળે? તો તેનો જવાબ થશે ઓપ્શન બી ઝીરો. એના પછી પાંચમો પ્રશ્ન છે, શૂન્ય સિવાયની કોઈ પણ પૂર્ણ સંખ્યા અને તેની તરત પછીની સંખ્યાઓનો ગુણાકાર હંમેશા કેવી સંખ્યા મળશે? તો તે થશે આપણી પાસે બી બેકી સંખ્યા. છઠ્ઠું, પ્રથમ દસ એકી પૂર્ણ સંખ્યાઓનો સરવાળો કેટલો થાય? તો તેનો જવાબ થશે બી સો. એના પછી સાતમું છે કે સૌથી નાની પૂર્ણ સંખ્યા અને સૌથી મોટી પાંચ પૂર્ણ સંખ્યાનો સરવાળો કેટલો થાય? તો તે થશે આપણો બી કે નવ લાખ નવ્વાણું હજાર નવ્વાણું હજાર નવસો ને નવ્વાણું. એના પછી આપણો આઠમો પ્રશ્ન છે કે પચીસમાં એક પૂર્ણ સંખ્યા ઉમેરતા મળતી સંખ્યામાંથી તે જ પૂર્ણ સંખ્યા બાદ કરતાં મળતી સંખ્યા કઈ હશે? તો તેનો જવાબ થશે ઓપ્શન બી પચીસ. નવમું, સંખ્યા રેખા પર બેની તરત જમણી બાજુએ કઈ સંખ્યા આવે? તો તે થશે ઓપ્શન સી ત્રણ. અને દસમો પ્રશ્ન કે એકાવનથી એકોતેર વચ્ચે આવતી એકી પૂર્ણ સંખ્યાઓ કેટલી હશે? તો તેનો જવાબ થશે બી નવ. હવે એના પછીનો બીજો પ્રશ્ન છે કે ખાલી જગ્યા પૂરો. તો એનો પહેલો પ્રશ્ન છે કે નવ હજાર નવસો ને અઠ્ઠાણું અને દસ હજારની વચ્ચે આવતી પૂર્ણ સંખ્યા, તો એ થશે આપણી પાસે નવ હજાર નવસો ને નવ્વાણું. બીજું, અઠ્ઠાવન હજાર નવસો ચાલીસની તરત પહેલાંની પૂર્ણ સંખ્યા, તો તે થશે અઠ્ઠાવન હજાર નવસો ને ઓગણચાલીસ. એના પછી ત્રીજું કે બે અંકોની કુલ ખાલી જગ્યા પૂર્ણ સંખ્યાઓ છે, તો તેનો જવાબ થશે કે બે અંકોની કુલ નેવું પૂર્ણ સંખ્યાઓ છે. ચોથું, સંખ્યા રેખા પર ઝીરો એ પાંચની ખાલી જગ્યા બાજુએ આવેલું છે, તો તેનો જવાબ થશે કે તે ડાબી બાજુ આવેલું છે. પાંચમું, સંખ્યા રેખા પર દસથી પાંચ પર આવવા માટે આપણે ડાબી બાજુ ખસવું પડશે.
અને છઠ્ઠું કે નેવું હજાર નવસો ને અઠ્ઠાણું ખાલી જગ્યા નવ્વાણું હજાર બસો ને તેત્રીસ, તો આપણે વચ્ચે નિશાની મૂકવાની છે. તો આપણે જોઈ શકીએ છીએ કે જે નવ્વાણું હજાર બસો તેત્રીસ છે એ નેવું હજાર નવસો અઠ્ઠાણું કરતાં મોટું છે, તો માટે વચ્ચે જે નિશાની છે તે લેસ ધેનની આવશે. હવે એના પછીનો ત્રીજો પ્રશ્ન છે કે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પહેલો પ્રશ્ન છે, દરેક પૂર્ણ સંખ્યાની પૂર્વે અન્ય પૂર્ણ સંખ્યા મળે જ, તો આ વિધાન ખોટું છે. બીજો પ્રશ્ન કે કોઈ પણ બે ક્રમિક પૂર્ણ સંખ્યાની વચ્ચે પૂર્ણ સંખ્યા મળે, તો આ વિધાન પણ ખોટું છે. ત્રીજું, બે અંકોની સૌથી મોટી પૂર્ણ સંખ્યા પછી તરત ત્રણ અંકની સૌથી નાની પૂર્ણ સંખ્યા મળે, તો તેનું એ વિધાન સાચું છે. ચોથું, શૂન્ય એ પ્રાકૃતિક સંખ્યા છે, તો તે થશે ઝીરો, એટલે તે ખોટું થશે. પાંચમું, સંખ્યા રેખા પર દસ એ સોળની જમણી ડાબી બાજુ હોય છે, તો આ વિધાન ખરું છે. એના પછી આપણો છઠ્ઠો પ્રશ્ન છે કે છપ્પન હજાર આઠસો ને ત્રાણું એ મોટા છે છપ્પન હજાર નવસો ને ત્યાસી કરતાં, તો આપણે આ વિધાન જે છે એ ખોટું છે. હવે એના પછીનો આપણો ચોથો પ્રશ્ન છે કે અગિયાર હજાર બસો બત્રીસ અને અગિયાર હજાર બસો સુડતાળીસની વચ્ચે આવતી પૂર્ણ સંખ્યા લખો. તો આપણે તે લખી શકીએ કે જે વચ્ચે આવતી પૂર્ણ સંખ્યાઓ છે તે અગિયાર હજાર બસો તેત્રીસ, અગિયાર હજાર બસો ચોત્રીસ, અગિયાર હજાર બસો પાંત્રીસ, અગિયાર હજાર બસો છત્રીસ, સાડત્રીસ, અગિયાર હજાર બસો આડત્રીસ, અગિયાર હજાર બસો ઓગણચાલીસ, અગિયાર હજાર બસો ચાળીસ, અગિયાર હજાર બસો એકતાળીસ, અગિયાર હજાર બસો બેતાળીસ, અગિયાર હજાર બસો તેતાળીસ, પછી અગિયાર હજાર બસો ને ચુમ્માલીસ, અગિયાર હજાર બસો પિસ્તાળીસ અને અગિયાર હજાર બસો ને છેતાળીસ થશે. તો આપણે આ રીતે એ વચ્ચેની જે પૂર્ણ સંખ્યાઓ છે લખી શકીએ. એના પછીનો પાંચમો પ્રશ્ન છે કે તેર હજાર ચારસોની પહેલાં તરત તથા પછી તરત આવતી ત્રણ ત્રણ સંખ્યાઓ લખો. તો આપણે જે તેર હજાર ચારસો છે એની પહેલાંની ત્રણ સંખ્યાઓ લખીએ તો તેર થશે તેર હજાર ત્રણસો ને નવ્વાણું, બીજી તેર હજાર ત્રણસો અઠ્ઠાણું, તેર હજાર ત્રણસો ને સત્તાણું અને એના પછીની તો તેર હજાર ચારસો એક, તેર હજાર ચારસો બે અને તેર હજાર ચારસો ત્રણ થશે. એના પછીનો આપણો છઠ્ઠો પ્રશ્ન છે કે નીચે આપેલ સંખ્યાઓને સંખ્યા રેખા પર નિરૂપણ કરો. તો એમાં આપણી પહેલી સંખ્યા છે કે ઝીરો. તો સૌપ્રથમ આપણે આ પ્રમાણે એક સંખ્યા રેખા દોરીએ. સંખ્યા રેખા પર કોઈ એક સ્થાન પર આપણે ઝીરો લઈને જમણી બાજુની સંખ્યાઓને ધન અને ડાબી બાજુની સંખ્યાઓને ઋણ લઈએ. તો અહીં જે આ વચ્ચેનો અંક આપણે જે ઝીરો લીધો તેને આપણે આ રીતે નિરૂપિત કરી શકીએ. એના પછી બીજું છે કે ચાર. તો સૌપ્રથમ સંખ્યા રેખા દોરીને કોઈ એક સ્થાન પર આપણે ઝીરો લઈએ અને ઝીરોની જમણી બાજુ બધી ધન સંખ્યાઓ અને ડાબી બાજુ ઋણ સંખ્યાઓ લઈએ. તો ઝીરોથી ચાર એકમ જમણી બાજુ જે અંક છે તે આપણી પાસે થશે ચાર. તો આપણે આ રીતે તેને નિરૂપિત કરી શકીએ. ત્રીજું છે દસ. તો સંખ્યા રેખા પર ઝીરો લઈને આપણે જમણી બાજુ ધન લઈએ તો ઝીરોથી દસ એકમ દૂર જે અંક છે તે આપણી પાસે દસ થશે.
અને એવી જ રીતે ચોથું છે પાંચ. તો સૌપ્રથમ સંખ્યા રેખા દોરીને એના જમણી બાજુ બધી ધન સંખ્યાઓ લઈએ તો ઝીરોથી પાંચ એકમ જમણી બાજુ જોઈએ તો ત્યાં આપણને પાંચ મળશે. તો આપણે આ રીતે આપેલી સંખ્યાઓને સંખ્યા રેખા પર નિરૂપિત કરી શકીએ. એના પછીનો આપણો સાતમો પ્રશ્ન છે કે કોઈ પણ બે સંખ્યાઓની જોડ લખો કે જેની બાદબાકી પંદર થાય. તો સૌપ્રથમ આપણે એવી જોડ લખી શકીએ કે સોળ અને એક, તો જેનો બાદબાકી છે એ આપણી પાસે પંદર થાય. એવી જ રીતે વીસ અને પાંચ છે તો એની બાદબાકી પણ પંદર થાય અને પાંત્રીસ અને વીસની બાદબાકી પણ પંદર થાય. આવી તમે અનેક સંખ્યાઓ લખી શકો છો. એના પછીનો આપણો આઠમો પ્રશ્ન છે કે કોઈ પણ પૂર્ણ સંખ્યાની તરત પછીની પૂર્ણ સંખ્યા મેળવવા માટે શું કરવું પડે? તો તેનો જવાબ કે કોઈ પણ પૂર્ણ સંખ્યાની તરત પછીની પૂર્ણ સંખ્યા મેળવવા માટે તે સંખ્યામાં એક ઉમેરવું પડે. હવે એના પછીનો આપણો પ્રશ્ન છે કે જાતે કરીએ. એમાં પહેલું છે કે પૂર્ણ સંખ્યાઓ અસંખ્ય છે. આવી જ રીતે તમારી આસપાસ જોવા મળતી અસંખ્ય વસ્તુઓની યાદીઓ બનાવો જેની પૂર્ણ ગણતરી ન કરી શકાય તેમને કોષ્ટકમાં લખો. તો અહીં મેં મારા પ્રમાણેના જવાબ લખ્યા છે, તમે તમારા પ્રમાણે લખી શકો છો. તો સૌપ્રથમ આવશે કે માથાના વાળ, આકાશમાં રહેલા તારાઓ, દરિયા કિનારે રહેલા રેતીના કણો, એક ઝાડ પરના પાંદડા, શરીર પરના જીવાણુઓ વગેરે. એના પછી બીજો પ્રશ્ન છે કે સંખ્યા રેખાની મદદથી નીચેની ગણતરી કરો. તો પહેલું આપ્યું છે કે પાંચ વત્તા બે. તો સૌપ્રથમ આપણે એક સંખ્યા રેખા દોરીશું. કોઈક એક સ્થાન પર આપણે ઝીરો લઈએ અને તેના જમણી બાજુ બધા ધન અંક લઈએ અને ડાબી બાજુ બધા ઋણ લઈએ. તો અહીં જે ઝીરોથી પાંચ એકમ દૂર જે અંક છે તે આપણો પાંચ થશે અને એમાં જો આપણે બે ઉમેરીએ એટલે પાંચથી બે એકમ દૂર તો તે આપણી પાસે સાત થશે, એટલે પાંચ વત્તા બે બરાબર સાત થશે. એ જ પ્રમાણે એના પછીનું ત્રીજું છે, બીજું છે કે ત્રણ ગુણ્યા પાંચ. તો આપણે ઝીરોથી ત્રણ ઝીરોથી પાંચ એકમ દૂર પાંચ લઈએ અને તેને ત્રણ વખત ગુણીએ તો, અને ફરીથી આપણે બીજી વખત પાંચ એકમ લઈએ પાંચથી તો તે દસ થશે અને દસથી પાંચ એકમ લઈએ તો તે પંદર થશે. તો માટે ત્રણ ગુણ્યા પાંચ એટલે પંદર. એવી જ રીતે ત્રીજું આપણને આપ્યું છે કે અગિયાર ઓછા સાત. તો સૌપ્રથમ સંખ્યા રેખા પર આપણે ઝીરો લઈએ, જમણી બાજુ બધા ધન લઈએ અને ડાબી બાજુ ઋણ લઈએ. તો ઝીરોથી અગિયાર એકમ દૂર જે છે આપણી પાસે અગિયાર થશે અને અગિયારથી સાત ઓછા એટલે કે અગિયારથી સાત એકમ ડાબી બાજુ જઈએ તો તે આપણને ચાર મળશે. માટે અગિયાર ઓછા સાત બરાબર ચાર. તો આ રીતે આપણે તેનું સોલ્યુશન કરી શકીએ. તો અહીં આ જે સોલ્યુશન છે પૂરું થાય છે. જો તમને આમાં કોઈ ડાઉટ હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને આપની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Thank you.